બુમરાણ બોલ લગ ઢોલ જબે, રૂંડ મુંડ રડ વડ પડે, રખણ ધરમ નિજ કુલરો, રાયઝાદો રણ જંગ લડે. અર્થાત કે બુંગિયા ઢોલના અવાજથી કંઈ સંભળાતું નહોતું, માથા વિનાના ધડ અહીંયા તૈયા રખડતા હતા. આવી રીતે કુળનો ધર્મ રાખવા વાળો રાયઝાદો કાકાભાઈ લડવા લાગ્યા. વાત કરીએ રાવંશજ રાયઝાદા કાકાભાઈની. કોણ હતા કાકાભાઈ અને એમનો ઠેબા મેર સાથે શું સંબંધ હતો, એમની બંનેની વાત શું હતી અને એમની બંનેની વચ્ચે દુશ્મનાવટ કેવી રીતે થઈ, એ વાત મેં અગાઉના વિડીયોમાં કરેલી છે. વાતના આ ભાગને સાંભળો એની અગાઉ એ ભાગ જરૂરથી સાંભળી લેશો, જેથી આ વાત સાંભળવાની તમને વધારે મજા આવશે અને વાતમાં સમજણ પડશે. એ વિડીયોની લિંક મેં આઈ બટન અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. શકે. અને ખાસ વાત મિત્રો, આપણું ધરોહર સમૂહ લોક સાહિત્ય છે. આ લોક સાહિત્યમાં સિક્કાની બે બાજુ હોય. મેર લોકો સારા છે તો એની સામે રાયઝાદા લોકો પણ સારા જ છે. પણ હા, ફક્ત તફાવત એટલો છે કે બધા જ સમાજની અંદર થોડા ઘણા માણસો એવા હોય છે કે એમના કામ કંઈક બીજાથી અલગ હોય છે. કાકાભાઈ પોતાના સૈનિકોને સાથે લઈ અને જતા હતા. એવામાં એકાએક કાકાભાઈએ ઘોડો રોક્યો. આગળ બે માર્ગ જતા હતા. મેર ક્યાં માર્ગે ગયો હશે એમને પ્રશ્ન થયો. સામેથી એક વટે માર્ગો આવતો જણાયો. અલ્યા, તું ક્યાં માર્ગે આવ્યો? કાકાભાઈએ પૂછ્યું. માળના માર્ગેથી બાપુ, હમણાં જ કડછનો ઠેબો મેર 300 જેટલા ઘોડા લઈને મળવા થઈને જાઈશ. એમ, બહુ સારું. કાકાભાઈએ ઉત્તર વાળ્યો અને રાજપૂતોને ઉદ્દેશીને બોલ્યા, જુવાનો, ઠેબો મેર આ માર્ગે જ ગયો છે, માટે વાર ખેંચો, તમારા કસેલા ઘોડાને કસોટીએ ચડાવો, ગમે એ રીતે આજે એને પકડી પાડવો જ જોઈએ. જુવાનોએ ઘોડાની વાઘ ઝીલી અને ઢીલી મૂકી અને પગની એડી મારી, સાથે વીજળી પડી હોય એમ, આભ ખરેડ્યો હોય એમ તેજી અશ્વો પાટીએ પડ્યા. કેશોદ આગળ આવતા મેરનો ભેટો થઈ ગયો. પૂર પાટીએ દોડતા ઘોડાના ડાબલા, એના ધમસાણની ઉડતી ધૂળની ડમરી અને અશ્વોના નસકોરાના અવાજથી ઠેબા મેરને ખાતરી થઈ ગઈ કે દુશ્મન માર માર કરતો આવ્યો. લૂંટની ખુમારીમાં ઠેબાએ કાકાભાઈ સાથે અહીંયા જ હિસાબ પૂરો કરી લેવાનો નિશ્ચય કર્યો અને એણે પોતાના તમામ ઘોડા સામા વાળ્યા. મોખરે જાવતા કાકાભાઈને સંબોધીને કડાકીમાં ઠેબો મેર બોલ્યા, કાકાભાઈ, શા માટે વગર જોતી વોરી લેસ? તારા સીમાડામાં હું પગ નથી મૂકતો, તારી વસ્તીનો વાળે વાકો નથી કરતો, છતાં શા માટે વિના કારણ મારા જેવા મર્દની સામે માથું ઉચકીને મરવા આવ્યોસ? હજી પણ કહું છું કે મૂંગો મૂંગો પાછો હાલ્યો જા. એમ? અરે વાહ રે ડાપણના ભંડાર! કાકાભાઈએ કટલું કર્યું. ઠેબા, હું તારી શિખામણ સાંભળવા નહીં આવ્યો, પરંતુ નિર્દોષ અને નિર્બળની વારે આવ્યો છું. મેવાણ ગામના મૈયા લોકો તારી સાથે સારો સંબંધ રાખે, એમ છતાં ઈ ગામ લૂંટીને તે કેવળ તારી નફ્ફટાઈ જ બતાવી. તે લૂંટનો માલ અત્યારે જ પાછો સોંપી દે.
નહીં તો? મૂછે આમળા ચડાવતા ઠેબા મેરે પ્રશ્ન કર્યો. નહીં તો મારે એ બળજબરીથી તારી પાસેથી ખૂંચવી લેવો પડશે. આપણે આજે જ હિસાબ ચૂકવી લઈએ. હવે લીધો લીધો, એ માલ તો માથા હાટેસ. તારે કરવું હોય એ કરી લે. હજી હોશ રહી જતી હોય ને તો હાલ્યો આવ. મને નડતર રૂપ તું એક જ ડાભોળિયું છો, આજે એને કાઢી નાખું. ઠેબા મેરે મનની વરાળ કાઢી. કાકાભાઈએ જોયું કે હઠે ચડેલો અને મિથ્યાભિમાનમાં તણાતો આ મેર કોઈ રીતે સમજે એમ નથી. એણે યુદ્ધ કરવાનો નિશ્ચય જ કર્યો. જુવાન રાજપૂતોના રણશુરા હૈયા રણરંગ ખેલવા થનગન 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 નાચી રહ્યા હતા. એવામાં કાકાભાઈએ ઉત્તેજક શબ્દોથી એમનો ઉત્સાહ વધાર્યો. શુરા ક્ષત્રિયો, આજે તમારી રાજપૂતાઈની ખરી કસોટી છે. ગરીબની વારે ધાવવું એ તો રાજપૂતોનો ખરો ધર્મ. શત્રુઓની સંખ્યા આપણાથી 3 ગણી છે, એમ છતાંય આપણા પક્ષે ન્યાય, નીતિ અને ધર્મ છે, એટલે આપણે વધુ નિર્ભય છીએ અને સત્યનો હંમેશા જ વિજય થાય છે. એક જ વાત, રાજપૂત ધર્મનું પરિપાલન એ બજાવવા ભલે પ્રાણ જાય, કાં તો વિજય વરીને જીવજો કે લડતા લડતા મૃત્યુ પામીને સ્વર્ગની અપ્સરાઓને વરજો. પછી તો બાકી જ શું રહે? પોતાના અગ્રેસરની આજ્ઞા થતા જ આવેશભર્યા એ યુવાનો શત્રુઓ ઉપર એક હામટા તૂટી પડ્યા. ઘોડાનું ઘમસાણ વેચું, શૂરવીરોની રણગર્જનાથી વાતાવરણ ગાંજી ઉઠ્યું. મારો મારો ના પોકારોથી કાન બેર મારી જવા લાગ્યા. ઘોડાઓ આગળ ધપવા ધસમવા લાગ્યા. ગગનગામી થયેલી તલવારો સૂર્યના અજવાળામાં ઝગમગવા લાગી. યમુનાજીમાં કાચબાની ઠઠ જામી હોય અને યાત્રાળુએ નાખેલું ખાજ નિરખતા તેઓમાં આગળ વધવાની હરીફાઈ ચાલતી હોય એમ સૈનિકોની અસંખ્ય ઢાલો શત્રુઓના ઘા ઝીલી લેવા, પોતાને ધારણ કરનારના અંગનું રક્ષણ કરવા આગળ ને આગળ આવતી હતી. ઠેબા મેરના જીવને નિરાત હતી કે પોતાની પાસે તો 300 મેરનું દળ છે. એ મેરોને રાજપૂતોનું પાણી ઉતારી નાખવા એ ઉશ્કેરી રહ્યો હતો. પરંતુ કાકાભાઈ તો પોતાની તાતી તલવાર અને ચોમેર વીંઝતો શત્રુ દળનો સંહાર કરી રહ્યા હતા. મેર લોકોને તે સાક્ષાત પોતાના કા રૂપ લાગવા માંડ્યા. કાકાભાઈના એ વખતના પરાક્રમને ભાટ ચારણોએ કેટલાય કાવ્યમાં અમર પણ બનાવ્યા છે, જે મને કાવ્ય ગાતા તો નહીં આવડે, પણ એનો ભાવાર્થ હું તમને જરૂર કહી શકું. ધરતી ધ્રુજવા લાગી. શેષ નારાયણને ડર લાગ્યો કે મારા માથા પરથી પૃથ્વી ચાલી જશે કે શું? શેષ નારાયણે પોતાના દાંત નીચે રહેલા કાચબાની પીઠમાં ભરાવી દીધા અને અપ્સરાઓ ઈચ્છિત વર વરવાના ઉત્સાહથી શૃંગાર સજવા લાગી. શંકરની સમાધિ છૂટી ગઈ. અચળ રહેલું આકાશ પણ ડોલવા લાગ્યું. શિયાળ ભયંકર નાદ કરવા લાગ્યા. માંસ ભક્ષક પક્ષીઓ પોતાના ભક્ષનું શૂરવીરોના માંસનું ભક્ષણ કરવા લાગ્યા. દેવના દુદુંભી વાગવા લાગ્યા. આ પ્રમાણે પોતાનો ધર્મકુળ, પ્રજારક્ષણનો ધર્મ રાખવા માટે રાયઝાદો રણમાં જંગ માંડીને લડવા લાગ્યો.
આગળ કવિ નોંધે કે મજબૂતીથી પગલાં માંડતો કાકોભાઈ જ્યારે દુશ્મનો ઉપર ચાલ્યો ત્યારે પૃથ્વી નીચે ઉતરવા લાગી. એ વખતે તેજસ્વી તલવાર જાણે આકાશને અડશે એમ જણાયું. અંગ ઉપર રહેલા બખ્તર ઉપર ઘા પડવા લાગ્યા, એથી એની કડીઓ કટોકટ કપાવા લાગી, એટલે મેર પાછા હટવા લાગ્યા. વીરે વીરને અને શુરાએ શુરાને બોલાવી એની સાથે લડવા માંડ્યું. આ વખતે લોહીની ધારાઓ ધોધબંધ વહેવા લાગી. કાકોભાઈ ઉતાવળે જઈને દુશ્મનને બાજી પડતા અને તેનો ઘોડો તથા તલવાર કાપીને એનો પ્રાણ લેતા. ચારે તરફ બુમરાણ મચી રહ્યું હતું. બુંગિયા ઢોલના અવાજથી કંઈ સંભળાતું નહોતું. માથા વિનાનું ધડ અહીંયા તૈયા રખડતા હતા. આવી રીતે કુળનો ધર્મ રાખવા વાળો રાયજાદો કાકાભાઈ લડવા લાગ્યા. મેરની જબરી સંખ્યા હોવા છતાં રાજપૂતો પાછળ પડતા નહોતા. શત્રુઓને સહારતા સહારતા એમનો ઘા ઝીલતા અને સામા ઘા આપતા, એમને પાછળ હટવાની ફરજ પાડતા તેઓ ડગલે ને ડગલે આગળ વધવા લાગ્યા. રણરંગથી રંગાયેલા રાજપૂતોએ મેરનો હોથ વાળી નાખ્યો. મરવું એ તો જેના મનની રમત વાત હતી. કાં તો વિજય ને કાં તો સ્વર્ગારોહણ, એ બેમાંથી એક જ જેનું ધ્યેય હતું. એવા મરજીવા રાજપૂતોએ મેરોને ખૂબ ભીસ્યા અને એમને પાછળ હટવાની ફરજ પાડી. એક મરણિયો સોને ભારી પડે એ ન્યાયે રાજપૂતોએ હાહાકાર મચાવી દીધો. ઠેબા મેરે જોયું કે રાજપૂતો પોતાને ભીસતા ભીસતા પાછળ હટવાની ફરજ પાડતા છેક મહેવાનની સીમ સુધી હાકી લાવ્યા. કાકાભાઈએ જોયું કે પોતાના રાજપૂતોએ રંગ રાખ્યો. એમને ધન્યવાદ આપતો પોતાની લોહી તરસી તલવારને શત્રુઓના રક્તપાનથી તૃપ્ત કરતો કાકોભાઈ ઠેબા મેરની નજીક આવી ગયા. મેર ચમક્યો. પોતાનો કાળ સામે આવતો હોય એવી એની ભ્રાંતિ થઈ. એ કમકમી ઉઠ્યો. એની જ પ્રત્યક્ષમાં એણે મારેલી બડાઈ ક્યાંય ઉડી ગઈ. કાકાભાઈને પૂરો કરવાની લાલસા ધરાવતો ઠેબો મેર હવે અહીંથી જીવતો નાસી છૂટવાની લાલસા ધરાવવા લાગ્યો. ત્યાંથી ગછંતી કરી જવાનો માર્ગ એ શોધવા લાગ્યો. શેખ મિયા તરફથી આવેલો પઠાણ પણ કાકાભાઈના પડખે રહ્યો રહ્યો મેરોને મરણ શરણ કરતો, મેરોના અનેક ઘાથી ઘવાયેલા છતાં દ્રઢતાથી લડી રહ્યો હતો. કાકાભાઈએ જોયું કે હઠે ચલેડો પઠાણ અહીંયા જ ખપી જશે. પઠાણને સંબોધીને એ બોલી ઉઠ્યા, ગફૂર, પ્રભુને ખાતર તું હવે હાલ્યો જા. ગમે એમ તો તું પારકી થાપણ, તારે શૌર્યનું પારખું તો તે કરાવી દીધું. જનાબ, માફ કરો. પઠાણ બચ્ચો મોતથી નથી ડરતો, બેવફાઈથી તે બહુ બીવે છે. જે માલિકનું નિમક ખાધું એ માલિકના મિત્રને મદદ કરવામાં એનો પ્રાણ જાય તો પણ પરવા નહીં. તમ તમારે પેલા દુશ્મનને સંભાળો, રખેને હાથમાંથી છટકી જાય. કાકાભાઈએ જોયું કે ઠેબો મેર છક્કા પંજાથી ગણી જવાનો પ્રયત્ન કરી રહ્યો છે. એણે પડકાર કર્યો, ફટરા માવડિયા, ખાલી વાતોમાં જ મોટાઈ માને છે કે ગરીબના ગળા કરતા દયા નથી આવતી અને પ્રાણની આટલી બધી પરવા કાં? ચાલ ચાલ, આજે તો હિસાબ ચૂકવ્યા વિના આપણે અહીંથી તો નહીં જ ખસીએ.
અને આજ કાં તો હું અને કાં તો તું, કાં તો હું નહીં અને કાં તો તું નહીં. અને એણે તરત જ પોતાનો ઘોડો ઠેબા મેર ઉપર નાખ્યો. ઠેબાએ કુશળતાપૂર્વક પોતાના અશ્વને પાછળ ખેંચ્યો અને હામી તલવાર ઉતારી, પરંતુ કાકાભાઈ જેવો રણકુશળ યોદ્ધો એમ લાગમાં આવે ખરો? પોતાની તલવાર ઉપર ઘા ઝીલીને શત્રુની તલવાર એણે પાછી વાળી. પછી તો દ્વંદ્વ યુદ્ધ મચ્યું અને બંને એકબીજાના કાળ હોય એમ એકબીજાની ઉપર ઘા ઝીકવા લાગ્યા. બંને પોતાની સરસાઈ સિદ્ધ કરવા ઉત્સુક બન્યા. ઠેબો મેર હઠે ચડ્યો. કાકાભાઈ પોતાના ઘાને પાછો વાળે. એણે પોતાની બધી યુક્તિ પ્રયુક્તિ અજમાવી જોઈ, પરંતુ કાકાભાઈ એમ લાણમાં આવી જાય એવા કાચા નહોતા. એણે કુશળતાપૂર્વક ઠેબા મેરના ઘા ચૂકવ્યા. એટલું જ નહીં, પરંતુ લાગ જોઈ પોતાની તલવાર એવા બળજબરીપૂર્વક ઝીકી કે ઠેબા મેરના હાથમાંથી એની તલવાર પણ ઉડી ગઈ. ઠેબા મેરે પોતાના અશ્વ ઉપરથી છલાંગ મારી અને કાકાભાઈને વીંધી નાખવા એ પોતાનો ભાલો એની ઉપર ફેંકવા લાગ્યો. કમબખ્ત કુત્તા! પેલો પઠાણ ઉઘાડી તલવાર સાથે એના સામે ધસી આવ્યો અને ભાલો વચમાંથી જ પકડી લઈ એને દૂર ફંગોળી દીધો. એ જ ક્ષણે કાકાભાઈ કૂદ્યા, અશ્વ ઉપરથી ઠેકડો મારી શત્રુની સામે ધસ્યા. ક્ષણ માત્રમાં રાયઝાદાના તીક્ષ્ણ ભાલાને ઠેબા મેરની છાતી વીંધી નાખી. શાબાશ મેરે માલિક, રંગ છે રાયઝાદા! પઠાણના અંતરમાંથી ધન્યવાદ નીકળી પડ્યો. 100 રાજપૂતોમાંથી ફક્ત 20 જ બચવા પામ્યા. 300 મેરમાંથી ફક્ત 10 જ બાકી રહ્યા. ઠેબા મેરે તો રણમાં જ રોળાઈ ગયેલો. કાકાભાઈના શરીર ઉપર 7 ઘા પડ્યા હતા, છતાં એ પૂરતી શુદ્ધિમાં હતા. મહેવાણ ગામ લૂંટીને જે જે માલ મેર લોકો લઈ આવ્યા હતા એ બધોય પાછો મેળવીને એમણે મહેવાણના મૈયા લોકોને પાછો સોંપ્યો અને એમના અંતરના આશીર્વાદ મેળવ્યા. પ્રજા વત્સલ્યતાનું પરિપાલન કરીને વિજયી બનીને કાકાભાઈ પોતાને ગામ કેવદરા આવ્યા અને ઘા ભંગાવીને પડદે પડ્યા. જોત જોતામાં કેવદરા અને એની આસપાસના પ્રદેશમાં કાકાભાઈના પરદુઃખ ભંજનપણાની અને ઠેબા મેરનો સાલ કાઢ્યાની વાત પ્રસરી અને પ્રજાજનોએ એ પરોપકારી ગામધણીના પરાક્રમની પ્રશંસા કરતા એને શુભ આશીર્વાદ આપ્યા. ઘણા જીવો રાયઝાદા કાકાભાઈ, ઘણું જીવો રાયઝાદા. મિત્રો, આ વાતને શબ્દરૂપ તારાચંદ્ર અડાલજાએ પોતાના પુસ્તક નરબંકામાં આપેલું છે. તમને જો આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી. બસ એટલે જ કહું છું કે મારું કામ ફક્ત ને ફક્ત આપણા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનું છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રસાર પ્રસાર કરવાનો કોઈ ઈરાદો નથી. અને મને આશા પણ છે કે તમે આ મારી વાત સારી રીતે સમજો છો અને જાણો છો.